की पटरियों पर एक पुराना ठूंठ, सूखा हुआ पेड़ है, जो बीते हुए समय का प्रतीक है, कुछ जो कभी जिंदा था मगर अब खत्म हो चुका है। लेकिन उसी ठूंठ के बीच में एक नई छोटी पौध उग रही है, संतरे के ऊपर से जन्म लेती हुई।
તો મિત્રો, તમે જે હાલ વિડીયો જોયો એ બધો વિડીયો આપણા આર્યાજ મોબાઈલથી બનાવતો શીખવાનું છે. તો વિડીયો પૂરેપૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો એઆઈ વિડીયોનું વધારે મિત્રો, બરોબર? પણ આપણને બનાવતો નથી ફાવતું. પણ આજે આપણે જે વિડીયો લઈને આવ્યા છે એ એકદમ ગુજરાતી ભાષાની અંદર. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આવ્યા તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, અને જેવો સપોર્ટ કરો એવા મિત્રો કરતા રહેજો મિત્રો. તો એકદમ ગુજરાતી ભાષાની અંદર આપણે શીખવાનું છે કે એ આઈ વિડીયો કેવી રીતના બનાવવો. તો મિત્રો, જતા રહ્યા મોબાઈલની સ્ક્રીન પર અને આપણે જોરદાર એ આઈ વિડીયો બનાવતા આપણે શીખીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. તો વિડીયો લાસ્ટ સુધી જુઓ મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે, બરોબર? તો તમારા ફોનની અંદર એક એપ ડાઉનલોડ કરી લેવાની છે, પિક્ચર વર્સ, બરોબર? તેના પર આપણે ક્લિક કરીશું. વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો ઘણા લોકો કહે છે પ્રોમ્પ્ટ લખો, આ લખો, આપણે કોઈ લખવાની જરૂર નથી. હવે મિત્રો, તમારે શું કરવાનું? અહીંયા પ્લસ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા લખેલું છે અપલોડ ઇમેજ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે આપણે જે ફોટાનું બનાવવાનો છે એ ફોટો અહીંયાથી લેવાનો છે. તો આપણે આ ફોટો લીધો. અહીંયા ક્રિએટ લખેલું આપણા પોઈન્ટ છે 20, તે અહીંયા ક્લિક કરવાનું છે. આપણો ફોટો ફોટામાંથી વિડીયો બની જશે મિત્રો. થોડી રાહ જોવાની છે. આપણે જતા રહીએ ઇનબોક્સમાં. અહીંયા તમે જોજો મારા ભાઈ, અહીંયા તમે જુઓ, આપણો ફોટામાંથી વિડીયો બની ગયો, બરોબર? અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા તમારે, ચલો અહીંયા આપણે ક્લિક કરીએ ડાઉનલોડ ઓપ્શનમાં, MP4માં ડાઉનલોડ કરી લઈએ, બરોબર? તમે જોજો, હાલ ડાઉનલોડ થઈ જશે. એ ડાઉનલોડ થઈ ગયું, બરોબર? તો હવે તમારે શું કરવાનું છે? તમારા ફોનની અંદર એક એપ ડાઉનલોડ કરવાની, ચેટ જીપીટી, બરોબર? તો મિત્રો, આ રીતનું આવે. હવે તમારે શું કરવાનું? પ્લસ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ફોટા પર ક્લિક કરવાનું છે. હવે આપણે હાલ જે ફોટાનો વિડીયો બનાવી એ ફોટો લેવાનો છે. અહીંયાથી આ ફોટો લેવાનો છે. અહીંયા ક્લિક કરવાનું છે. હવે આ ફોટાની આપણે હિન્દીમાં કહાની લેવાની છે. એ ફોટાની કહાની હિન્દી મેં લખી આપો. અહીંયા ત્રિકોણ ઉપર ક્લિક કરવાનું છે. કહાની હાલત 2 સેકન્ડની અંદર આવી જશે, બરોબર? વિડીયો પૂરેપૂરો જુઓ તો તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો આવી ગઈ. હવે તમારે શું કરવાનું? તેના પર ક્લિક કરવાનું છે. સિલેક્ટ ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે કહાની જેટલી તમારે બોલાવવી હોય, એ આઈ અવાજ કરવો હોય એટલી કહાની તમારે કોપી કરવાની છે. તો ચલો, અહીંયાથી આપણે આટલી લીધી, અહીંયા કોપી કર્યું, અહીંયા જતા રહીશું બહાર. હવે તમારા ફોનની અંદર એક એપની પાછી જરૂર પડશે. ચલો, વીરબો, બરોબર? ચલો, અહીંયા આપણે વીરબો તેના પર ક્લિક કરીશું.
ઘણા લોકો તો કહે છે કે મિત્રો પ્રોમ્પ્ટ લખો, આ લખો, કોઈ લખવાની જરૂર નથી. તમારે જેટલો વિડીયો બનાવવો હોય એટલો તમે બનાવી શકો મિત્રો, બરાબર. હવે આ રીતનું આવે એટલે તમારે શું કરવાનું છે, અહીંયા એઆઈ ટૂલ્સ લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે. ચલો આપણે ક્લિક કર્યું. હવે તમારે શું કરવાનું મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને ખ્યાલ આવશે. દરેક વિડીયો આપણે એકદમ ગુજરાતી ભાષામાં આવે છે મિત્રો, એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે એ રીતના આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો, બરાબર. તો ચલો આ રીતનું આવે એટલે મિત્રો થોડી રાહ જોવી પડશે. અહીંયા ફોટા ખુલશે મિત્રો, બરાબર. થોડી રાહ જોઈ લઈએ આપણે. તો મિત્રો તમારે અહીંયા લખેલું છે ટેક્સ્ટ ટૂલ્સ, તેના પર ક્લિક કરવાનું છે, બરાબર. એટલે આ રીતનું આવશે, બરાબર. થોડી રાહ જોવી પડશે મિત્રો. અહીંયા જુઓ, અહીંયા હવે મિત્રો તમારે છોડીના અવાજમાં બોલાવવું છે કે છોકરાના એઆઈ, બરોબર. જે અવાજમાં તમારે બોલાવવો હોય એ અવાજ તમારે અહીંયાથી લેવાનો છે. તો મિત્રો આપણે છોકરાના અવાજમાં બોલાવવાનું છે મિત્રો, બરોબર. તો અહીંયાથી કોઈ બી છોકરાનો અવાજ ખુલી જાય, નીચે મિત્રો ફોટા ખુલશે, બરોબર. છોકરાના ફોટા ખુલશે મિત્રો અને છોડીના ફોટા ખુલશે. હવે આપણે અહીંયાથી ચલો એની પર અહીંયા ક્લિક કરીએ, બરોબર. કેવો અવાજ છે, બરોબર. અહીંયા કનેક્ટ પર ક્લિક કરવાનું છે. હવે આપણે હાલ કોપી કરીને મિત્રો કહાની અહીંયા પેસ્ટ કરવાની છે. તો મિત્રો અહીંયા જ ડાઉનલોડનું ઓપ્શન નથી આવતું, બરોબર. તો ડાઉનલોડ કેવી રીતના કરવાનું એ આ વિડીયો પૂરેપૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવશે, બરોબર. પહેલાં તો તમને અવાજ આપણે આ કહાની સંભળાવીએ, બરોબર. અહીંયા લખેલી છે ટ્રાય, તેના પર ક્લિક કરવાની છે, બરોબર. હવે તમે કહાની સાંભળજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે, બરોબર. વિડીયો પૂરેપૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. તો મિત્રો અહીંયા સર્ચ થઈ રહ્યું છે, વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર.
एक बार की बात है, वो एक सफ़ेद पक्षी था जो हमेशा आसमान में उड़ने का सपना देखता था। लेकिन एक दिन उसने देखा कि उसके दोस्त जो जंगल में रहते थे भूखे हैं। उसने सोचा कि अगर वह कुछ फल उगा सके तो सबकी मदद कर सकेगा। उसने।
તો મિત્રો કેવો લાગ્યો અવાજ, બરોબર. હવે આ અવાજ તમારે ડાઉનલોડ કરવાનો હોય તો મિત્રો અહીંયા જ ઓપ્શન નથી આવતું. તો તમારા ફોનની અંદર તમારા મોબાઈલના અંદર સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરવાનું છે. રેકોર્ડિંગ કરીને પછી મિત્રો આ રીતનો અવાજ લેવાનો છે, બરોબર. ઓકે, તો ચલો અહીંયાથી આપણે ક્લિક કરી દીધું. હવે તમારા જે ફોનની અંદર તમારા કાઇન માસ્ટરમાં એડિટ કરતા હોય કે વીએન હોય કે ઇનશોટ હોય, બરોબર. તો ચલો અહીંયા આપણે ઇનશોટમાં જતા રહીએ, બરોબર. હવે આપણે હાલ જે વિડીયો લીધો અહીંયા વિડીયો પર ક્લિક કરવાનું છે. ચલો અહીંયા ક્લિક કરીશું. આપણે હાલ વિડીયો બનાવ્યો એના પર ક્લિક કરીશું આ રીતનું, બરોબર. હવે તમારે જેટલો વિડીયો હોય ને એટલો તમારે અહીંયાથી તમારે બીજો વિડીયો તમારે ઉમેરવો હોય તો તમે અહીંયાથી ઉમેરી શકો છો, બરોબર. અલગ અલગ ફોટા ઉપર, બરોબર. તો ચલો અહીંયા આપણે અહીંયા ડુપ્લિકેટ કરી નાખ્યું હાલ તો તમને સમજાવવા માટે, બરોબર. હવે કહાની મેં તમને કીધું હતું સ્ક્રીન રેકોર્ડિંગવાળી, તો આપણે અહીંયા કરેલી છે, બરોબર. જોઈ લેવું હોય તો, બરોબર. તો ચલો અહીંયાથી જોઈ લેવું હોય તો આપણે તમને બતાવી લઈએ એ પણ, બરોબર. ચલો અહીંયા ક્લિક કરી, જો આપણે આ સ્ક્રીન રેકોર્ડિંગ હતો એ મિત્રો બનાવેલું છે. હવે તમારે શું કરવાનું, આના ઉપર લઈ જવાના, આ રીતનું દેખાય ના એ રીતનું, પછી અહીંયા ક્લિક કરવાનું છે.
તમારે જ્યારે મિત્રો સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરો મિત્રો, એટલે તમારા આજુબાજુ કોઈ જનાવર, કોઈ પક્ષી કે તમારા ઘરના માણસો કે કોઈ બી બોલતા હોય, બરોબર, તો તમારે એવી જગ્યાએ જતું રહેવાનું, શાંત વાતાવરણ હોય ને એવી જગ્યાએ જતું રહેવાનું, એટલે કોઈ અવાજ ના આવે મિત્રો, બરોબર. એટલે આપણે અહીંયા કાલે રેકોર્ડિંગ કર્યું હતું મિત્રો, તે ઘણો અવાજ આવે છે, ખળભળ વાહનને બધું ખખડાય છે.
रेल की
જો આટલેથી આપણે ચાલુ થયું, અહીંયાથી આગળનો ભાગ ડિલીટ કરીશું, અહીંયાથી અહીંયા લાવી દઈશું, બરોબર. જોજો હવે મારા ભાઈઓ, હવે હું પ્લે કરું
पटरियों पर एक पुराना ठूंठ, सूखा हुआ पेड़ है, जो बीते हुए समय का प्रतीक है, कुछ जो कभी जिंदा था मगर अब खत्म हो चुका है।
તો મિત્રો આ રીતનું તમે એડિટ કરી શકો મિત્રો, બરોબર. શાંત વાતાવરણ હોય એટલે મજા આવે આપણે મિત્રો વિડીયો બનાવવાનું, બરોબર. હવે આજુબાજુ ઘરના લોકો આપણે બોલ બોલ કરતા હોય એટલે મિત્રો આપણે જે સ્ક્રીન રેકોર્ડિંગ કરતા હોય એમાં અવાજ આવી જાય એટલે કોઈ મજા આવે નહીં, બરોબર. તો અહીંયા તમે જોયું કે આપણે વહેલા સ્ટાર્ટિંગમાં વિડીયો ચાલુ કર્યો એટલે કેટલા લોકો ઘરના બોલતા હતા, એટલે અવાજ થોડો એટલેથી કટ કરી નાખ્યો આપણે, બરોબર. તો મિત્રો અહીંયાથી તમે આરામથી ડાઉનલોડ કરી શકો, બરોબર. જે MP4માં કે જે તમારે ડાઉનલોડ કરવું એ તમે કરી શકો મિત્રો, બરોબર. તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા નવા વિડીયોમાં, એટલે જરા રાહ જોજો. જય માતાજી.